જૂના જૂના ખાસ એવા વડીલ એવા અમારા જયરાજભાઈ કાલના આપણા વ્લોગ.
એટલે બધા ભાઈ લોક.
તમારે ખાવું હોય તો હાલો અમારે ઘરે.
હા હા નીરવ
કિશનભાઈની રાહ જોવી છે.
રાહ જો. વિશાલભાઈ, કિશનભાઈ, વિશાલભાઈ હાય કરી દો. હા સીતારામ ભાઈ ભાઈ. અમારા કિશનભાઈ જો કલરનું કામ પતાવી દીધું છે અંદરના ભાગમાં. કિશનભાઈ જો પતંગ સગાવાનું કામ લઈ લીધું. ચમનભાઈ અમારે અંદર કામ કરે, આમ બધા શાંતિ. મિત્રોને આપણે આજની વ્લોગની શરૂઆત કરવી છે મંદિરથી. અમારે નવો મેમ્બર તો નહીં પણ જૂના જૂના ખાસ એવા વડીલ એવા અમારા જયરાજભાઈ કાલના આપણા વ્લોગમાં નહોતા, પણ આજના વ્લોગમાં તમને દેખાડી દેવી. આજે અમારા જયરાજભાઈ આવી ડાયરેક્ટ અમારું જરૂરી એવું કામ પકડી લીધું છે. જો પીછી કરવાનું એટલે કલર કરવાનું. હવે જો અંદરના હું ભાગમાં રામ રામ લખવાનું મેં કામ લીધું છે, થોડું કામ છે. ને આ અમારે જયરાજભાઈ જો બહારની દિવાલમાં જે કલર કરી રહ્યા છે ને આ ભાઈ બેઠા છે શાંતિથી. બાકી બધા બધા આ જો લુખો આવી ગયો છે, લુખો જ નહીં સોરી, તો સામો બ્લોગ બનાવે છે પણ નહીં ચાલે તમારું. તો કાલનો બ્લોગ જો મૂકી દીધો છે, બધા જોઈ લે
हाँ, ये कर लो पहले।
છે. વ્યૂ થોડાક ઓછા આવે છે પણ તમે યાર જોઈ લો, ઇન્સ્ટાગ્રામમાં મૂકેલો છે તે જોઈ લેજો. જો અમારે જયરાજભાઈ કામ કરી દીધું શરૂ. તમે કહેજો કમેન્ટમાં કે કલર કેવો થાય છે, એમ થોડીક ભૂલ હોય તો અમને જયરાજભાઈને કહેજો. ભાઈ જયરાજભાઈ તમારે કાંઈક એવું હોય તો બોલો કાકા, આમ વિડીયો શરૂ છે યાર, તમે એમ ના કરો. હું આમ આમ મધુરું મધુરું દાંત કાઢો છો તો બોલો કાકા આમ. હા ભાઈ જયરાજભાઈ અમારે કાંઈ બોલતા નથી, એ કે અમારે કામનું સૌથી પહેલાં મહત્વ છે એટલે એ કામ કરી રહ્યા છે. હાલો હમણાં થોડોક વાર રહીને કામ જ્યારે પતી જાય, આખો કલર થઈ જાય બધે, એટલે પાછો તમને બોલાવી. કલર કર્યો છે જોઈ લો તમે, આ સાઈડથી આટલો કર્યો છે. હવે બધાને ઘરેથી જમવાનો કોલ આવી ગયો છે એટલે
मेरे को जाना पड़ेगा, मेरे को जाना पड़ेगा, मेरे को जाना पड़ेगा।
તમારે ખાવું હોય તો હાલો અમારે ઘરે.
બધા ભાઈ લોગ. હા હા નીરવભાઈ ઘર છે ત્યાં.
આવું આવું ડોલ દેતા આવું,
હા ડોલ એ ભલે હા દેતા હવે.
ડોલ લેવા દેવા આવું છું. તમારે આવું?
હવે ખાઈને ત્રણ સાડા ત્રણ ચાર વાગે ભેગા થઈ. અમારા હાથ હાથ જો બગડે અમારે ધીરજભાઈ જો જાય છે, તમને લેતો જાઉં ત્યાં.
अरे बेटी पुष्पा, कहाँ जा रही हो अपने गधे पर बैठकर?
હવે સાડા ત્રણ ચાર વાગે આપણે મળીશું. ધીરજભાઈ કેટલા વાગે મળવાનું છે પાછું?
ફોન કરો.
ફોન કરીશ તું?
હા,
ક્યારે કરીશ? હે ત્રણ વાગે?
ત્રણ
તડકો નહીં હોય મારા ભાઈ? હે
સાડા ત્રણ
સાડા ત્રણ પાક્કું ને?
પાકું.
ફોન કરજે બરોબર, બધા ભેગા થાય હો. આપણે હવે ઘરે આવી ગયા છીએ, જમણવાર શરૂ થવાનું, એ જમણવાર તો નહીં પણ ઘરનું જમવાનું શરૂ થવાનું છે. હેલો તો હવે તમને સાડા ત્રણ ચાર વાગે ડાયરેક્ટ મળી.
Two hours later.
હા છોડી ગઈ છે, જોઈ શકો છો સૂર્યદેવ હવે થોડાક થોડાક નીચે આવવા માંડ્યા છે. આપણે કલરનું કામ પાછું લઈ લીધું છે. એમ આવીને પહેલાં તો સીતારામ લખ્યું છે માથે. જો ચમનભાઈ પોતાની youtube ચેનલનું એનાલિસિસ ખોલીને બેઠા છે. તમે પહેલાં શું જોતા હતા એ તો દેખાડો, એને બહાર નીકળો પહેલાં.
એ આપણો જ પેલો vlog જોતા હતા, જો મિની vlog તો છે ને. આપણે અત્યારે શું કરવા, શું કામ બેઠા છીએ ધીરજભાઈ?
કિશનભાઈની રાહ જોવી છે.
રાહ જોવી છે. કિશનભાઈ હજી આવ્યા નથી, એનું બારમું છે એટલે લખવા બેઠા છે. એ થોડુંક હમણાં લખીને આવે ત્યાં સુધી આપણે બે વાટ બે વાટ જોઈ છે. ત્યાં સુધી તમે વાટ જો, એટલે આવે પછી આપણે કામ શરૂ કરી દઈએ આગળ. રાહ જોતા હતા એવા કિશનભાઈ આવી ગયા, જોઈ લો. કિશનભાઈની વાહે ઓલો ચિરકુટ પતંગ જગાવે છે. એ ઓલો કાશ્મીરી ના વિશાલભાઈ, વિશાલભાઈ હાય કરી દો.
સીતારામ.
હા સીતારામ ભાઈ ભાઈ. જ્યાં સીતારામ લખ્યું તમને દેખાડી દે. સીતારામ સાથે સીતારામ ભાઈ ભાઈ.
આના હમણાં
અંદરના ભાગમાં કલર કરવાનો છે. ક્યાં કલર કરવાનો છે એ દેખાડો. અંદર જો આ દિવાલ છે ને એટલા ભાગમાં ઉપરના ભાગમાં કરવાનો છે. અહીંયા આવા આવા પટ્ટા પાડવાના છે.
યાર આ વાયર નડે એમ છો. એ વાયર ને કઈ ને થવું પડે હો. હા, કાઢ નાખો વાયર ને કઈ ને થવું પડે.
લે તરત તરત જ કટવા મળ્યો, વિડીયો શરૂ છે. અમારા કિશનભાઈ જો કલરનું કામ ઉપાડી લીધું છે અંદરના ભાગના. તમે બધા મુસ્ટંડા બધા બેઠા છે વગરના. ના ભાઈ, ખોટે ખોટી. જ્યાં કલર થઈ ગયો છે ત્યાં જો આવા ટીપાના લઈને કલર કરે છે, જોઈ શકો છો. હા ભાઈ, હા કિશનભાઈ જો પતંગ સગાવાનું કામ લઈ લીધું. ચમનભાઈ અમારે અંદર કામ કરે છે અને અમે બધા શાંતિથી પતંગની મોજ કરવી છે.
અમે ફિરકી પકડીને ઉભા.
પવન જરાય છે જ નહીં, તો એ બળ કરી કરી ઠુમકા ઠુમકા ઠુમકા.
अरे कहना क्या चाहते हो?
હા, એ ફાટી ગયો, જોઈ લો. એ અરે ભાઈ ચક જા યાર, કા કર રહા હે, બહુ ડર લગ રહી હે. હા વાહ વાહ,
દોરી બહુ જાજી છે, ટેન્શન લેવા.
રે ચકતો જ નથી. હા, દોરી કેટલી છે ખબર છે?
આયા લગીન
ઠુમકા મારી મારી ના દે જઈ ગયો.
આવા દીધો, આવા દીધો. ઓય
અરે યાર,
રે દાંત નો કાઢેલા.
અમારે જો અંદરનું
એટલે પતંગની શોધ કોણે કરી? અહીંયા દોરી પડી લે ને, એ બાંધ ને થોડી ઘણી.
અમેરિકામાં.
ક્યાં છે? પવનમાં આવી જાય તો આગળ વહી જાય તો કાંઈક મેળ આવી જાય. ઓલા ભાઈબંધ કાપી કાપ. ઓ એ
હવે આપણે કલરનું કામ પૂરું થઈ ગયું છે. હા જોઈ લો, અત્યારે સુધી હમણાં થંબનેલનું કામ કરતા હતા. કલર બધો ખાલી થઈ ગયો છે, બધું કામ થઈ પણ છે ને. હા ભાઈ, મંચુરિયન વાળા ભાઈ, જો તમે જોઈ શકો છો એની આંખોમાં કે જે જાગીને ચાલ્યો આવ્યો છે.
मंजिल को भुलाकर जिया तो क्या जिया,
આખું દેખાડવાથી કાંઈ નહીં થાય, બધા ઓડિયન્સ જોવે છે.
अरे बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
એવું કરવાથી કશું નથી થતું ભાઈ. જો સાંજ પડી ગઈ છે મસ્તીની, ને બહારથી તમે જોઈ લો, કલર મસ્ત થઈ ગયો છે. હવે થોડીક વાર આપણે ગેટ સાઈડ આટો મારતા હોઈએ ને જયરાજભાઈ હવે એના ઘરે જાય છે.
હાલે ચમનલાલ, લે આ તું.
बल्लू तुम्हारी जेल से फरार।
અંદરનો ભાગનો કલર દેખાડવી તમને. જો ઉપર આમ જો ઓલી દેખાય લાકડીની પટ્ટી,
એ છે કલર કરાવેલા છે કે વાળ છે?
અહીંયા બધા કલર દિવાલ કલર કરેલો છે.
એ અરે
થઈ ગઈ છે, હાથ સાડા હાથ થઈ ગયા છે, સમય થઈ ગયો છે દીવા કરવાનો. આપણે ભાઈ વિશાલભાઈ આજે દીવા કરવાના છે, તો આપણે દીવા કરી લઈએ. હાલો, પછી હનુમાન ચાલીસા કરી લેવી.
અડધું ઓલું છે પીસ.
ભાઈ, તું વિડીયો શરૂ કર્યો તારી હાટુ.
તું વિડીયો બંધ કરી લા, આમાં કઈ છે નહીં.
બોલો, એક ભાઈથી એક દીવો નથી થશો તમે જો.
આ આ દિવાળી જરાક તમે જોઈ શકો છો.
किसने बोला था? ले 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 ले, सुना क्या? ये भी मेरी गलती है।
રાતે આપણો જે ઓલો કલર કરેલો છે ને, એ રાત્રે જોવાની કંઈક મજા જ અલગ છે. જો આમ આંખેથી આમ જોવો ને તો આમ લાઇટનો શેડ પડે ને, આમ જોત ખરા, પણ આમ બહારની સાઈડમાં જો આ બધો પિંક શેડ આમ કેવો મસ્તીનો દેખાય છે. હા હા, અને ઉપર આમ જો સીતારામ લખેલો એ મસ્ત ભાગ દેખાયો, પણ આમ જો બધા બધા એક નંબર ને અંદરનો ભાગ જોયો હોય ને, આ હા જાત ખરા અંદર એ ત્યાં આમ પિંક કલર આમ હાઈલાઇટ એવો થાય પ્રકાશની લાઇટમાં પડે તો. વીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, કંચન વરણ વિરાજ કાનલ કુંડળ કુંજિત કે સાત બ્રજોર ધ્વજા વિરાજ, કાંધે મૂજ જનેઉ સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યાવાન ગુણી તિજા, રામ કાશ કરી બેકો વાતો પ્રભુ ચરત શનિ બેકો. જો ભાઈ, દિવસે ચગાવવાની ટ્રાય કરી, નો ચગ્યો, પણ હવે રાત્રે ટ્રાય કરી છે, રાત્રે ન ચગતો.
એટલે એને મારા હાથ
એ ચગી ગયો ગાઈસ, बड़ी मशक्कतों के बाद देख सकते हो गाइस, और फिर से अभी भी नहीं चग रहा यार।
Vlog પસંદ આવ્યો હોય like કરો, શેર કરો, અમારી ચેનલ को સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય શ્રી રામ.
अरे।